બે કિલોમીટર અમને અંદર લઈ જઈ રહ્યા છે દરિયામાં. તો મિત્રો, દેવભૂમિ દ્વારકાના મસ્તી અને મોજ કરવાની જગ્યા ઉપર હું આવી ગયો છું. તમને ખબર પડી ગઈ હશે કે હું કઈ જગ્યાએ આવ્યો છું. શિવરાજપુર બીચ, જ્યાં અમે કાર પાર્કિંગની જે એરિયામાં છીએ. હવે ધીમે ધીમે આગળ વધી રહ્યો છું. બીચના વ્યૂઝ તમને બતાવીશ. આ બીચ ઉપર આવ્યો એટલે મને થોડું એવું લાગ્યું કે હું ભૂલથી વિદેશી બીચ ઉપર તો નથી આવી ગયો ને. આ તો પછી ખબર પડી કે બ્લુ ફ્લેગમાં એન્ટ્રી પડી ચૂકી છે. એ છે શિવરાજપુર બીચ.
આ બીચનું પાણી કાચ જેવું દેખાય છે.
એકવાર ડૂબકી મારવાનું મન તો થઈ જ જાય, પછી ભલે તરતા આવડે કે ના આવડે. મને તો ઈચ્છા થઈ ગઈ છે કે એક ડૂબકી મારી લઉં. સ્કૂબા ડાઇવિંગ મારે કરવાની બહુ જ ઈચ્છા હતી, પણ અત્યારે બંધ છે સ્કૂબા. એટલે બંધ છે એનું કારણ જાણવા મળ્યું છે કે જે જગ્યા લઈ જાય છે ત્યાં એકદમ ક્લિયર દેખાતું નથી, એના કારણે બંધ રાખેલું છે અત્યારે. અહીંયા એરિયા માર્ક કરેલો છે. આ માર્ક કરેલા એરિયામાં બધી રાઈડો ચાલે છે, એટલે આની અંદર ના જવું જોઈએ. સ્પીડ બોટ છે, પાછા લાવી રહ્યા છે આ લોકો. અમે રાઈડમાં બેઠા છીએ સ્પીડ બોટમાં. અત્યારે અમે લોકો એન્જોય કરી રહ્યા છીએ. બે કિલોમીટર અમને અંદર લઈ જઈ રહ્યા છે દરિયામાં. અહીંયા પાણી જોઈએ તો એકદમ બ્લુ કલર કમ્પ્લીટ દેખાઈ રહ્યું છે હો ભાઈ. તો મિત્રો, જો બ્લુ ફ્લેગ બીચ ઉપર અમે દરિયાની વચ્ચે અત્યારે અમારી બોટ ઊભી રાખી છે અને અમે એન્જોય કરી રહ્યા છીએ. જો દરિયો, અહીંયા મોજા પણ અમને દેખાઈ રહ્યા છે અને બહુ સરસ એક્સપિરિયન્સ રહ્યો છે અમારો. તો આ બાજુ તમને દેખાય છે કે જો સામે કેટલા અમે દૂર આવ્યા એ તમને દેખાતું હશે. સામેથી રાઈડ બધી આવે છે, કેટલી દૂર છે એ તમને ખબર પડી ગઈ હશે.
અને આ બોટવાળા ભાઈ અમને બહુ મજા કરાઈ છે. ઘણી રાઈડો છે અહીંયા. તમે જો, આ બે બ્રિજ ઉપર અમારી ગાડી જઈ રહી છે ઉપર ચડ.
જો મિત્રો તમે દ્વારકા આવો છો તો આ શિવરાજપુર બીચ ઉપર ઓછામાં ઓછા આઠ કલાક જરૂર વિતાવજો, મજો પડી જશે.
એક જ પ્રયાસમાં આઠ બીચ માટે બ્લુ ફ્લેગ પ્રમાણપત્ર મેળવનાર ભારત વિશ્વનો પ્રથમ દેશ છે. એટલે ગર્વ છે આપણા દેશ માટે. કુદરતે આપેલી આ અમૂલ્ય ભેટ આપણે બહુ સાચવવી જોઈએ. આપણે ઠેર ઠેર જગ્યાએ કચરો ના નાખવો જોઈએ, બોટલો ના નાખવી જોઈએ. મેં જોયું અત્યારે ઘણી જગ્યાએ બીચ ઉપર ઘણી બધી પાણીની બોટલો પડી છે.
લઈ લ્યો, હાલો જલ્દી, કસ્ટમર વાત જોઈએ.
વેટ હો, વેટ. જો મિત્રો, તમે આવી અવનવી રાઈડોની મોજ કરી શકો છો.
હાલો જાય છે હવે. મોબાઈલ મૂકી દેજો, પછી કહેતા નહીં પડી જાય. ભલે ને.
આ વિડીયો હજુ પૂરો નથી થતો, બેસ્ટ સનસેટ તો હજુ જોવાનો બાકી છે, પણ તમે કમેન્ટ કરીને કહેજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. મને તો આ બીચ બહુ જ સુંદર લાગ્યો.